હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને ફૂલ તડકો છે અત્યારે જોરદાર. અને હું અત્યારે અહીંયા અગાસી પર આવી ગઈ છું અને આજે છે પાંચમું નોરતું, એટલે આજે અમારે છે ને અહીંયા ગામમાં અમારા માતાજી છે ત્યાં આજે હવન છે. પાંચમું નોરતું છે એટલે દર વર્ષે હોય છે. તો મમ્મી ને પપ્પા ને નરેશ ને બધા આજ તો સવારના ત્યાં જ ગયા છે, હવન છે એટલે. અને મારે અને દિત્યાને એટલે પાછળથી થોડીક વાર પછી જાશું મોડેકથી પ્રસાદ લેવાના ટાઈમે, એટલે બીડું ને એવું હમાતું હોય ત્યારે જાય. તો બસ જો હવે રેડી થવાનું છે, ઘરનું બધું કામ હતું એ કરી લીધું અને હવે રેડી થઈ અને પછી જવાનું છે સીધું હવનમાં પ્રસાદી લેવા અને પછી સાંજે જવાનું છે નવરાત્રિ રમવા. તો ચાલો હવે રેડી થઈ જાય અને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ચાલો તો જો મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ ને અત્યારે 5, 5:30 જેવો ટાઈમ વાગી ગયો છે ને બીડું ને એવું તો હોમાઈ ગયું હશે આગળ પપ્પા આવ્યા ઘેર એટલે. અને હવે અમે જઈએ છીએ સીધું પ્રસાદી લેવા, દર્શન કરી પ્રસાદી લઈ લેશું. અને જો ગરબા ગાવાવાળી છોકરીઓનો ટાઈમ થઈ ગયો છે, જાજો હો ઘેર.
એ તો નારાયણ તાર બસ કરું દેખિયા.
હા, છોકરીઓ હવે એનું કામ કરશે ગરબા ગાવાનું. આપણે અહીંયા પપ્પા ઘેર છે, ચોકલેટ ને મૂકીને જ આવ્યા છીએ. જો આપણે પ્રસાદી લઈ લીધી છે ને જો આખું ગ્રુપ અમારું અહીં બેસી ગયું પ્રસાદી લેવા. કાચા શું કાકી? હા, ચાલો તો ફટાફટ જમી લઉં ને.
મમ્મી, ભાત કેમાં છે?
જો અહીંયા તાર પપ્પા ઊભા, જાઓ સાગર કાકા પાસે લઈ આવો. મંદિરેથી પ્રસાદી લઈ અને આવી ગયા છીએ ઘેરે. અને ઘરે આવી અને અત્યારે જો ઘડિયાળમાં 6:30 7 જેવો ટાઈમ વાગ્યો ને તો એમાં દિત્યાબેનને ગરબો ગાવા જવું છે. એટલે આ બે ફયું એનું બે એના ભેગું હથવારો કરાવવા જાય છે. નાન્યું નાન્યું ફયું. તમે ગરબા લઈ લીધા હોત તો તમને ચોકલેટ આપત.
બચપન કે યાદ તાજા થઈ જત પાછું.
હા, સાચી વાત છે. તો જાઓ ગરબો ગાઈ આવો, જાઓ.
હાલ યોગ ગરબો ગાવા.
યુગ તો રોજ જાય દિત્યા ભેગો
કોઈ ગરબા ગાવા જ જાય એને ભેગી.
જાય તે.
ચાલો તો આપણે હવનમાંથી આવી ગયા છે, જમીને આવી ગયા છે ને હવે છે ને અહીંયા દિત્યાબેન તૈયાર થાય છે.
પરી આવી ગઈ મારા ગરબા.
આજે ચણિયા ચોળી નહીં પણ આજે પરી બનવાનું છે દિત્યાને.
હા,
પરીનો ડ્રેસ આપણે ક્યારનો લીગલ રાખ્યો હતો ત્યાં એકવાર.
એક જ વાર પહેર્યો દિત્યા, એ ખાલી ફોટોશૂટ માટે જ પહેર્યો તો પછી આમ ક્યાંય પહેર્યું જ નથી. તો આજ મને યાદ આવી ગયું કે દિત્યાને કહો આજે છે ને ચણિયા ચોલી રહેવા દે અને આ પરી ફ્રોક પહેરી જાય, કેમ કે આ નવરાત્રીમાં પહેરાય એવું છે એમ, થોડુંક આમ લબુક જબુક થાય ને એવું લાઇટિંગ વાળું છે અને નેટનું છે તે સારું લાગે છે દિત્યાને. તો દિત્યા પણ માની ગયા છે કે એમાં માથાકૂટ ન કરી.
હા,
એટલે આજે અમારી બેન પરી બન્યા છે.
અને આ ડ્રેસ પણ મેં અહીંયા ટેગ કરી દીધો છે, તમારે ચેક કરવો હોય તો કરી શકશો.
હા,
બરોબર દિત્યા?
ઓર્ડર કરી દેજો.
સસ્તો ને સારો.
હા, ઓર્ડર.
ઓર્ડર કરી દેજો તમારે કોઈને પરીના કપડાં પહેરવા હોય તો. દિત્યા ને આજે અમારે દિત્યા છે ને પરીના કપડાં પહેરી અને પરીનું શું કરીશ તું આગળ શું કહેતી હતી?
ડાન્સ.
પરીનો ડાન્સ કરશે આજે.
આજ તો ગીત ગાવા વાળા ખુશ થઈ જશે.
એમ કે હે કે દીકરા
અને અમે જો ગયા હતા અમારા અહીં ગોરિયામાં મંદિરે પ્રસાદી લઈને પછી સીધા ઘરે આવી ગયા હતા. અમે ત્યાં પહોંચ્યું તો આજ જમવાનો ટાઈમ થઈ ગયો હતો, નરેશ મોડું થઈ ગયું હતું થોડું.
એટલે તમે ખાવાનું ટાણ જ આવ્યા.
હા, અમે હજી તો આવીને સીધા મંદિરમાં દર્શન કર્યા ને તાજ બાયુને જમવા ઊભું કર્યું, એટલે જમીન સીધા પાછા ઘેર આવી ગયા, કેમ કે ગરબું પ્રગટાવવાનો ટાઈમ થઈ ગયો હતો ને એટલે.
બરોબર.
નરેશ થોડાક મોડા આવ્યા કા.
બરોબર છે.
ચાલો તો અત્યારે થઈ ગયા છે મસ્ત મજાના રેડી. દિત્યાબેન તો રેડી થઈ જ ગયા હતા કા દિત્યા? એ ગયું તો દિત્યાબેન તો આજે પરી બની ગયા કા દિત્યા?
હા, ને આજે મારું બચ્ચું નાનું નાનું.
અને હું પણ જો સરસ મજાની સાડી આપણે પહેરી હતી એ જ પહેરી રાખી છે. અહીંયા ગામમાં જ જોવા જવાનું છે આપણે નવરાત્રી, એટલે તો સાડી પહેરી સરસ મજાના રેડી થઈ ગયા છીએ. પણ હજી નવરાત્રી ચાલુ નથી થઈ, આરતી હજી નથી બોલાણી. 9:30 જેવો ટાઈમ વાગી ગયો છે. આરતી પૂરી થાય ને પછી આપણે જઈએ ગામમાં ને તમને પણ બતાવીએ અમારા ગામની નવરાત્રી. મસ્ત મજાના દાંડિયા રાસ લઈ અને ઘરે આવી ગયા છે. પહેલો રાઉન્ડ પૂરો કરી અને ઘરે આવ્યા, દાંડિયા રાસ રમી, ગરબા રમી રમી અને ભૂખ લાગી ગઈ હતી, એટલે સાથે અમે લઈ આવ્યા છીએ ઘૂઘરાનો નાસ્તો. કા દિત્યાબેન? અમારા દિત્યાબેન રમી રમીને આવે ને એટલે એને કંઈક ને કંઈક તો ખાવું જ જોઈએ. એટલે આજે અમે છે ને ઘૂઘરાની બે ડીશ લઈ આવ્યું છે, એક દિત્યાની અને એક મારી. કા દિત્યા? તો ચાલો હવે મસ્ત મજાના આપણે છે ને ઘૂઘરા ખાઈ લઈએ અત્યારે અને પછી સૂઈ જાય. થાકી ગઈ કે બેન? નથી થાકી ગઈ?
નથી ગઈ.
ચલો તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને અમને તો એમ કે નરેશ સૂતા હશે અંદર, પણ એ તો જાગતા હતા. અમે તો ઉપર તાળું મારીને વહી ગયા હતા ગરબી જોવા. તો નાસ્તો કરતા હતા ત્યાં જ તો ઉઠીને બહાર આવ્યા. તમારે કરવો હતો નાસ્તો?
ના બાપા, અમે તો ફૂલ ખાઈ લીધું હતું.
બહારનું નથી ખાતા એમ કે?
અમે તો ફૂલ ખાઈ લીધું હતું અહીંયા અમે ઘરે બનાવેલ.
પ્રસાદી લઈ લીધી હતી કા? તો એને નહોતું ખાવું એટલે મેં ને દિત્યાએ મસ્ત નાસ્તો કરી લીધો ને હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye, good night, see you. Subscribe કરવાનું ભૂલતા નહીં.